નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, સોમવારે આ સ્થાન પર થોડા લવિંગ ફેંકી દો. ભગવાન શિવના આશીર્વાદથી તમને જીવનની બધી મુશ્કેલીઓમાંથી તરત જ રાહત મળશે. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે મિત્રો, સોમવારનું મહત્વ ખૂબ જ મહાન છે અને આ દિવસે તમારે લોકોએ લઈને ઉપાય કરવો જોઈએ, જે પંડિતજીએ તેમને હમણાંની વાર્તામાં અહીં જણાવ્યો છે. તો મિત્રો, તમારે આ ઉપાય કેવી રીતે કરવો, ક્યાં કરવો અને ક્યારે કરવો, આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, આ બધી જ માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ. જો આ દિવસ ખૂબ જ ખાસ છે, ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે જોવામાં આવ્યો છે કે ક્યારેક જો મોટી પૂજા અને વિધિઓથી પૂર્ણ જે મનોકામના નથી થતી, તે સોમવારના રોજે એક નાનકડા ઉપાય કરવાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે, તેમને આ ઉપાય કરવાનું ચોક્કસ ફળ મળ્યું છે. જો તમે પણ સોમવારના રોજે આ ઉપાય કરવા માંગતા હોય તો તમારે પહેલાં આ ઉપાયને સારી રીતે સમજવો જોઈએ, તેને સાંભળવો જોઈએ અને પછી તે કરવો જોઈએ. આ ઉપાયનું પરિણામ તમને ચોક્કસ મળશે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા ચાલી રહી હોય, તમને ખબર પણ નથી શેના કારણે આ સમસ્યા ચાલી રહી છે, તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે, કોઈ પણ પ્રકારનો મંગલ દોષ હોઈ શકે છે, તેમ બીજા ઘણા પ્રકારના દોષો પણ હોઈ શકે છે, કંઈ પણ થઈ શકે છે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષો શોધવાની પણ જરૂર નથી. તમારે સોમવારના રોજે આ એક લવિંગનો ઉપાય કરવો પડશે. તો મિત્રો, હવે આપણે સમજીએ કે આપણે આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો સૌપ્રથમ મિત્રો, આપણે સમજીએ કે આ એક લવિંગનો ઉપાય કોણે કરવાનો છે. તો જુઓ, એક અહીં સરળ વાત છે કે આ એક લવિંગનો ઉપાય કેમ કરવામાં આવી રહ્યો છે. આ તમારા જીવનમાં કોઈ હિસ્સા પૂર્ણ કરવા અથવા તો દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે કરવામાં આવી રહ્યો છે. અથવા તો જો તમારું કોઈ મોટું કામ પૂર્ણ નથી થઈ રહ્યું તો તમે તેના માટે આ ઉપાય કરી શકો છો. આ સરળ વાત એ છે કે તમે તમારી કોઈ પણ ઈચ્છા માટે આ ઉપાય કરી શકો છો. તેથી આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શિવ દ્વારા પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરાવવા માંગે છે. અને જો કોઈ માતા કે બહેન પોતાના ઘરની સુખ અને શાંતિ માટે, ઘરમાં ધન અને સમૃદ્ધિ વધારવા માટે એક લવિંગનો ઉપાય કરવા માંગે છે, તો ઘરની મોટી માતાઓ અને બહેનોને ખાસ કરીને આ એક લવિંગનો ઉપાય જરૂર કરવો જોઈએ. કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ઘરનો ખાસ ઉપાય કરે છે ત્યારે તેનું પરિણામ ખૂબ જ ઝડપથી દેખાય છે.
અને ખૂબ જ મોટું હોય છે. નહીંતર આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વડીલ હોય, નાનો હોય કે બાળક. જે વ્યક્તિએ આ એક લવિંગનો ઉપાય સમજી લીધો હોય તેને સોમવારના દિવસે એક લવિંગનો ઉપાય જરૂર કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે. કારણ કે સોમવારના રોજે ભગવાન શિવ ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. તો ચાલો હવે સમજીએ કે તમારે આ એક લવિંગનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કરવાનો શુભ સમય શું છે. તો જ સોમવારના રોજે કરવાનો આ એક લવિંગનો ઉપાય મુખ્યત્વે સાંજના સમયે હશે, તે પ્રદોષકાળ હશે. હવે ભાઈ, પ્રદોષકાળનો સમય પણ ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન બની જાય છે કે આ સમય ક્યારે છે, આ સમય કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો છે, જેથી આપણે ઉપાય કરવાનો સમય જાણી શકીએ. તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો એ સમય હોય છે તે સાંજના 6થી 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. તો સાંજે 6થી 7 વાગ્યાની વચ્ચે એક લવિંગથી આ ઉપાય કરી શકો. તો ભાઈ, ઘણા લોકો અહીં ચોક્કસપણે પ્રશ્ન પૂછશે કે અમે કામ પર જઈએ છીએ, અમે અમારી ડ્યુટી પર જઈએ છીએ અને કામ પરથી આવવામાં મોડું થાય તો એ જગ્યાએ શું કરવું જોઈએ? તો જુઓ, તે લોકોને પણ ટેન્શન લેવાની જરૂર નથી. જો તમે પ્રદોષકાળ દરમિયાન સાંજે આ ઉપાય કરી રહ્યા છો અને તમને આવવામાં મોડું થાય છે, જો તમે સાંજે 7 વાગ્યા સુધી પહોંચી શકતા નથી, તો ભલે તમે સાંજે 7 કે 8 વાગ્યા સુધીમાં ઉપાય કરો તો પણ સારું રહેશે. અહીં જો આનાથી મોડું થાય તો પણ તમે ઉપાય કરી શકો છો, કારણ કે સોમવાર છે તે ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. તેથી જ તમારે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. તમે ગમે ત્યારે કોઈ પણ ઉપાય કરી શકો છો. સોમવારે ફક્ત સમય મર્યાદામાં કરવાનો પ્રયાસ કરો, પરંતુ જો તમે કોઈ કારણોસર તે કરી શકતા નથી તો તમે થોડું મોડું કરી શકો છો. તમને ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. પૂજ્ય ગુરુજીએ કહ્યું હતું કે જ્યારે પણ સોમવાર આવે છે ત્યારે તમારે ફક્ત એક લવિંગથી ઉપાય કરવો પડશે. આનાથી તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા દૂર થશે. જો તમે પૈસાની ખૂબ જ ચિંતા કરો છો, જો નાણાકીય કટોકટી હોય, ઘણી વખત તમે ખૂબ જ પ્રયાસ કરો છો, સખત મહેનત કરો છો પણ પૈસા મળી શકતા નથી. સખત મહેનત કરવા છતાં તમે સફળ થઈ શકતા નથી. તમે તમારા વ્યવસાયમાં નિષ્ફળ જાઓ છો. તમે નોકરી મેળવવામાં પ્રયાસમાં નિષ્ફળ જાઓ છો. જો તમે કોઈ કામમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા તો તમને પૈસા ગુમાવી રહ્યા છો, તો ગુરુજીએ કહ્યું છે કે તમારે આ સોમવારે આ નાનો ઉપાય કરવો જોઈએ. તો ચાલો આ ખાસ ઉપાય વિશે જાણીએ, પરંતુ તે પહેલાં એક પ્રાર્થના. જો તમે ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આજનો વિડીયો ખૂબ જ ખાસ બનવાનો છે.
કારણ કે સોમવારના આ ખાસ ઉપાય આજના વિડીયોમાં જણાવવામાં આવ્યા છે. તમે તમારી સમસ્યા અનુસાર આ ઉપાય કરી શકો છો. આ ઉપાયમાં તમને પૈસા મેળવવાના ઉપાય કહેવામાં આવશે, તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવાના ઉપાયો કહેવામાં આવશે. જો જીવનમાં કોઈ પણ પ્રકારનું સંકટ ચાલી રહ્યું છે, સમસ્યાઓ ચાલી રહી છે, તો તેને દૂર કરવાના ઉપાયો કહેવામાં આવશે. ચાલો જાણીએ પૂજ્ય ગુરુજી દ્વારા જણાવવામાં આવેલા પ્રથમ ઉપાય વિશે. આ ઉપાય માટે તમારે સૌપ્રથમ જરૂર પડશે લવિંગનો. આ 8 લવિંગ સોમવારની રાત્રે ઘરમાં આ જગ્યાએ લવિંગ નાખો, તમારા જીવનથી પૈસાનો અભાવ દૂર થશે અને સૌથી મોટી ખરાબ નજર પણ તમારા ઘરમાંથી દૂર થઈ જશે, તમારા પરિવારના બધા સભ્યોના જીવનમાંથી દૂર થઈ જશે. મિત્રો, જુઓ, આજનો વિડીયો ખૂબ જ ખાસ છે, કારણ કે આજના વિડીયોમાં અમે તમને એક લવિંગનો એવો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ અને તમારે તમારા ઘરના લવિંગમાં બાળી નાખવો પડશે. જો તમે આ સોમવારે ઉપાય કરો છો તો માની લો કે તમારા જીવનના દુઃખ દૂર થવામાં વધુ સમય લાગશે નહીં. જો આપણે પહેલાં લવિંગ વિશે વાત કરીશું. લવિંગનો ઉપાય પૂજામાં થાય છે. આપણે કોઈ પણ મોટી પૂજા કરીએ છીએ કે નાની પૂજા કરીએ છીએ, જ્યારે આપણે પૂજા સંબંધિત કોઈ પણ કામ કરીએ છીએ, ખરું ને, તો શું થાય છે? આપણે તેમાં ચોક્કસપણે લવિંગ લઈએ છીએ. આપણે તેમાં દુર્ગાની પૂજા કરીએ છીએ, આપણે મહાદેવની પૂજા કરીએ છીએ, આપણે બજરંગબલીની પૂજા કરીએ છીએ, તો આપણે ખાસ કરીને તેમાં લવિંગ લઈએ છીએ, કારણ કે લવિંગ એક રીતે તમારા ઘરમાંથી નજર પણ દૂર કરે છે, નકારાત્મક ઉર્જા અને બધી જ સમસ્યાઓ દૂર કરે છે. ચાલો તમને જણાવી દઈએ કે દેવી દેવતાઓને ખૂબ જ ઝડપથી પ્રસન્ન કરે છે અને તમારા જીવનની મુશ્કેલીને ખૂબ જ ઝડપથી દૂર કરે છે. તો જે લોકો ઈચ્છે છે કે તેમના જીવનની મુશ્કેલીઓ શક્ય તેટલી વહેલી તકે દૂર થાય, તેમને ખાસ કરીને લવિંગનો ઉપાય અજમાવવો જોઈએ. જેઓ તેમના જીવનમાં શક્ય તેટલી વહેલી તકે સારા પરિણામ મેળવવા માંગે છે, પૈસા તેમની પાસે આવવા જોઈએ, પૈસા તેમની સાથે રહેવા જોઈએ, તો તેમણે લવિંગના ઉપાયો પણ અજમાવવા જોઈએ. તો જુઓ, જ્યોતિષ શાસ્ત્રમાં પણ એવા લવિંગના ઉપાયો છે જેના દ્વારા વ્યક્તિ પોતાના જીવનની સૌથી મોટી સમસ્યાનો ઉપયોગ શોધી શકે છે. કહેવાનો અર્થ એ છે કે લવિંગના ઉપાયો કરીને તમે તમારા જીવનની મોટી મુશ્કેલીઓને ખૂબ જ સરળતાથી દૂર કરી શકો છો. પરંતુ આપણી સાથે ઘણી વખત શું થાય છે, જ્યારે જીવનમાં મુશ્કેલીઓ ખૂબ જ વધી જાય છે, દુઃખ ખૂબ જ વધી જાય છે, ત્યારે આપણું મન વિચારી શકતું નથી, આપણે સમજી શકતા નથી કે આ મુશ્કેલીઓ જે આપણે અનુભવી રહ્યા છીએ તે ખૂબ જ મોટી લાગે છે અને તે ખૂબ જ મોટી છે. ક્યારેક જીવનમાં ખૂબ જ મોટી મુશ્કેલીઓ આવે છે, પરંતુ લવિંગનો ઉપયોગ કરીને તમે આ મોટી સમસ્યાઓને ખૂબ જ સરળતાથી દૂર કરી શકો છો. જુઓ, જ્યારે તમે કોઈ પણ ઉપાય પૂર્ણ શ્રદ્ધાથી કરો છો ત્યારે કોઈ ફરક પડતો નથી કે તમે મોટી પૂજા કરો છો કે નાની પૂજા કરો છો, મોટા ઉપાયો કરો છો કે નાના ઉપાયો કરો છો.
તમારી પાસે સાચી શ્રદ્ધા હોવી ખૂબ જ જરૂરી છે. જ્યારે તમે માતાજી પર સંપૂર્ણ શ્રદ્ધા સાથે કોઈ પણ ઉપાય કરો છો ત્યારે તમારો ઉપાય સફળ થાય છે અને માતા લક્ષ્મી પોતે તમારા જીવનની સમસ્યાઓને દૂર કરવામાં માટે આવે છે. તેથી આપણે પહેલા ઉપાય વિશે વાત કરીશું, જે તમારે સોમવારે લવિંગથી કરવાનો છે. હવે જુઓ, જો તમે પહેલો ઉપાય જે હું તમને કહેવા જઈ રહી છું તે કરો છો તો તમે તમારા જીવનમાં માતા લક્ષ્મી પાસેથી જે કંઈ પણ માંગો છો તમને તે વસ્તુ મળે છે અને તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. માતા કૃપા કરીને મારી આશા પૂર્ણ કરો. તો તમારી ઈચ્છા પૂર્ણ કરવા માટે તમારે પહેલો ઉપાય કરવો પડશે. તો જુઓ, સોમવારે તમારે શું કરવાનું છે. અહીં તમારે 2 ફૂલવાળા લવિંગ લેવાના છે, ખરું ને? એક પણ લવિંગ તૂટેલો કે બગડેલો ન હોવો જોઈએ. હવે તમે તમારા ઘરમાં જે દીવા પ્રગટાવો છો, કેટલાક લોકો 5 દીવા પ્રગટાવે છે, તો સવારે પૂજા કરતી વખતે કેટલાક લોકો 2 દીવા પ્રગટાવે છે, કેટલાક 3, 4, ખરું ને? કેટલાક ફક્ત એક જ દીવો પ્રગટાવે છે. તો આપણે આપણા ઘરના મંદિરમાં એક દીવો પ્રગટાવીએ છીએ. તો તમારે શું કરવાનું છે? ઉદાહરણ તરીકે ધારો કે તમે તમારા ઘરમાં દીવો પ્રગટાવો છો તો તેને તેલ કે ઘી કે અન્ય કોઈ દીવો પ્રગટાવો છો, તમારે શું કરવાનું છે? તમે જે પણ દીવો પ્રગટાવો છો તે રીતે પ્રગટાવવા પડશે. ફક્ત તમારે આ દીવાની અંદર ફૂલવાળા 2 લવિંગ મૂકીને તેને પ્રગટાવી દેવાનો છે. જેઓ આ વાતને જાણે છે તેઓ હંમેશા દીવામાં 2 લવિંગ મૂકે છે. જેઓ જ્યારે પણ તમે તમારા ઘરમાં 2 લવિંગ મૂકીને દીવો પ્રગટાવો છો ત્યારે સૌપ્રથમ તે તમારા ઘરના વાસ્તુ દોષને સુધારે છે. બીજી વાત એ છે કે જો ઘરમાં ખરાબ નજર હોય, નકારાત્મકતા વધી ગઈ હોય તો તે તેને દૂર કરવાનું કામ કરે છે. આ સાથે જે લોકો કહે છે આપણા કામમાં ઘણી અડચણો છે, આપણું આ કામ પૂર્ણ થતું નથી, આપણી આ ઈચ્છા પૂર્ણ થતી નથી, તો આ ઉપાય કરવાથી તમારી ઈચ્છા ખૂબ જ જલ્દી પૂર્ણ થાય છે. જો તમે તમારા ઘરના દીવામાં આ 2 લવિંગ મૂકો છો તો તે જ દીવો જેમાં તમે દરરોજ પૂજા કરો છો, તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો, પરંતુ જો સોમવારની સાંજે કરવામાં આવે તો તે ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જો આ ઉપાય તમે એકવાર અજમાવી જુઓ, તમને ખૂબ જ સકારાત્મક પરિણામ મળશે અને તમે જોશો કે તમારા ઘરમાંથી ખરાબ નજર પણ સંપૂર્ણપણે દૂર થઈ જશે, વાસ્તુ દોષ પૂર્ણ દૂર થઈ જશે અને તમારા પરિવારનું હંમેશા રક્ષણ થશે. માતા લક્ષ્મી હંમેશા તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર કરીને તમારા પરિવારનું રક્ષણ કરશે અને તમારી ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ થશે. જ્યારે તમે આ રીતે દીવો પ્રગટાવો છો અને ભગવાન શિવ પાસેથી કંઈ પણ માંગો છો તો શિવજી ખૂબ જ પ્રસન્ન થઈને તમારી ઈચ્છા જરૂરથી પૂર્ણ કરે છે.
આ હતો પહેલો ઉપાય. હવે જાણીએ બીજા ઉપાય વિશે. સોમવારની રાત્રે લવિંગનો ઉપાય ભગવાન શંકરને પ્રસન્ન કરવાની સૌથી સરળ અને અસરકારક રીત માનવામાં આવે છે. સોમવારની રાત્રે નહાઈને અથવા તો હાથમુખ ધોઈને શુદ્ધ થઈ ભગવાન શિવની સામે બેસો અને એક નાનકડા દીવામાં થોડું શુદ્ધ દેશી ઘી લો. તેમાં 2 સારા અને તૂટેલા ન હોય એવા લવિંગ નાખો અને દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવતા પહેલા અથવા પછી ઓછામાં ઓછું 21 વાર ઓમ નમઃ શિવાય અથવા તો શક્ય હોય તો મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો અને ભગવાન શિવને પ્રાર્થના કરો કે મારા જીવનમાંથી દુર્ભાગ્ય, અડચણો, તણાવ અને નકારાત્મક શક્તિઓ દૂર કરો અને ઘર પરિવારમાં સુખ, શાંતિ, ધન અને સમૃદ્ધિ લાવો. દીવો સંપૂર્ણ બળી જાય પછી તે 2 લવિંગમાંથી એક લવિંગ તમે સૂંઘીને ખાઈ લો. તેથી આંતરિક નકારાત્મકતા, ભય, ચિંતા અને મનની અસ્વસ્થતા દૂર થાય. અને બીજો લવિંગ તમારા પર્સ, લોકર, કેશ બોક્સ અથવા તો વ્યવસાયની ડ્રોવરમાં રાખી દો, જેથી ધનલાભ, કામમાં વૃદ્ધિ, નોકરીમાં સ્થિરતા અને ભાગ્ય ઉજાગર થવા લાગે. માન્યતા છે કે સોમવારની રાત્રે કરેલો આ ઉપાય નકારાત્મક ઉર્જાની અસર, નજર દોષ અને ઘરનો તણાવ દૂર કરી પરિવારમાં સુખ, શાંતિ અને પ્રેમ વધારવામાં મદદરૂપ થાય છે. સતત 3 સોમવાર આ રીતે ઉપાય કરવાથી ફેરફાર દેખાવા માંડે છે અને જો 5 અથવા તો 11 સોમવાર સુધી કરશો તો જીવનમાં અટકેલી પરિસ્થિતિઓ ખુલીને માર્ગ મળશે. સોમવારની રાત્રે બીજો એક શક્તિશાળી ઉપાય એવી રીતે કરવો કે રાત્રે સૂતા પહેલા ભગવાન શિવની સામે એક સફેદ કાગળ લો અને તેમાં ચંદનની કલમ અથવા તો લાલ કલમથી ઓમ નમઃ શિવાય 11 વાર લખો. પછી તે કાગળ પર 3 લવિંગ મૂકી તેને હળવેથી ત્રિકોણ આકારમાં વાળી લો અને ભગવાન શિવને પ્રાર્થના કરો કે મારા જીવનમાંથી કર્જ, તણાવ, અશાંતિ અને આર્થિક અવરોધો દૂર કરો. પછી આ વણેલું કાગળ તમારા તકિયા નીચે રાખીને સૂઈ જાઓ. સવારે ઉઠીને આ કાગળને કોઈ વહેતા પાણીમાં અથવા તો વૃક્ષની નીચે દટાવી દો. માન્યતા છે કે આ ઉપાયથી નકારાત્મક શક્તિઓ, કર્જનો ભાર, માનસિક દબાણ, અશાંતિથી મુક્તિ મળે છે અને ધીરે ધીરે ભાગ્ય ઉઘડે છે, તેમજ ઘર અને મનમાં શાંતિના દરવાજાઓ ખુલે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આજનો આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.